મેઘરજ સરકારી કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. રેલ્યોથી ભુવાલ જતા ડામર રોડ પર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. મેઘરજ માર્ગ અને મકાન દ્વારા 74 લાખના ખર્ચે બનાવાયો છે રોડ. મેઘરજ સરકારી કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો. રેલ્યોથી ભુવાલ જતા ડામર રોડ પર ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. મેઘરજ માર્ગ અને મકાન દ્વારા 74 લાખના ખર્ચે બનાવાયો છે રોડ. રસ્તા પર એક પણ ગરનાળું ના બનતા પ્રશ્નો ઊભા થયા છે. સરકારી એસ્ટિમેટના નવા ગરનાળાનો કરાયો છે ઉલ્લેખ. આક્ષેપને લઈ વહીવટી શાખામાં કરવામાં આવી છે લેખિત રજૂઆત. એસ્ટિમેટના આધારે કામ થાય તેવી ગ્રામજનોની માંગણી છે.
મારું નામ પિન્ટુભાઈ ભૂરાભાઈ રાવળ. જે ભુવાલ તરફ રસ્તો જતો હતો પાકો, રેલવેથી ભુવાલ, એ પાકો રસ્તો થઈ ગયો છે, બરાબર છે, પણ ગરનાળા ત્રણ બન્યા નથી એવી માંગ છે અમારી. એના પૈસા ખવાઈ ગયા, લોકો ખાઈ ગયા છે. જે એનું એસ્ટિમેટ પ્રમાણે કામ થયું નથી, બરાબર.
કામ કરી દેવું પડે.
એ કામ કરી દેવું પડે.
શું માંગણી છે તમારી એમાં?
બસ અમારી એ જ માગણી છે કે કામ પૂરતું કરી દેવું જોઈએ.
મારું નામ દિલીપભાઈ ભીખાભાઈ રાવળ. જે અમારા જે રોડની સમસ્યા હતી, મતલબ એ રોડ પણ પાસ થયો. રોડ પાયા પછી જે તે એસ્ટિમેટ પ્રમાણે કામ પૂરું થયું નથી અને જે તે ગંદાળા હતા, જે ગંદાળાનું એસ્ટિમેટ હતું અંદર, અને ગંદાળા પણ નથી થયા અને રોડ મતલબ રોડ પણ કર્યો, મતલબ ગંદાળા નાખ્યા. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડની તપાસ કરે, તપાસ કર્યા બાદ એ જે તે પગલાં કરે એ શક્ય રહેશે.
રોડ ક્યાંથી ક્યાં બનાવે છે?
રોડ તો પેલો રેલવેથી ભુવાલ જવા માટે રસ્તો બનાવ્યો હતો.
શું માંગણી છે તમારી?
હે?
શું માંગણી છે તમારી?
અમારી માગણી એ છે કે અમારા જે ગંદાળા છે એ અંદર પેલો રોડના અંદર નાખે અને ભ્રષ્ટાચાર કર્યો છે એમણે, એ લોકોએ. પણ અમારી માંગ એ છે કે ગંદાળા નાખે અને પછી રોડ ઓકે કરે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.